દાહોદ જિલ્લામાં આગામી સાતમી મેના રોજ યોજાનારી loksabhaની ચૂંટણીને સુનિશ્ચિત રીતે સુપેરે પૂરી પડે તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર યોગેશ નિરગુડેના માર્ગદર્શન હેઠળ ચૂંટણીલક્ષી વિવિધ કામગીરી સાથે સંકળાયેલા અધિકારીઓ, કર્મચારીઓ તેમજ ફરજના ભાગરૂપે તબક્કાવાર તાલીમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ઝાલોદ મત વિસ્તારના પ્રિસાઇડિંગ અને મહિલા પોલિંગ ઓફિસર્સ માટે સાયન્સ કોલેજ ઝાલોદ ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડે અને પ્રાંત અધિકારીની રાહબરી હેઠળ આજરોજ તાલીમ વર્ગો યોજાયા હતા. આ તાલીમ વર્ગમાં દાહોદ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી યોગેશ નિરગુડેએ રૂબરૂ મુલાકાત લઈ ચૂંટણી પરના ફરજના તમામ પ્રિસાઇડિંગ ઓફિસરો અને મહિલા પોલિંગ ઓફિસર્સને ચૂંટણીલક્ષી માર્ગદર્શન આપી પ્રોત્સાહન વધાર્યું હતું. સાથે સાથે તાલીમ વર્ગમાં માસ્ટર ટ્રેનર્સ દ્વારા પ્રીપોલ, પોલ ડે અને after poll, E V M, V V PAT receiving, dispatching સહિતના તબક્કાવાર તમામ પ્રકારની કામગીરી અંગે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા જરૂરી જાણકારી અને સમજ આપી હતી. દિવ્યાંગ મતદારો સરળતાથી મતદાન કરે તે અંગે મતદારોને જરૂરી સૂચના અને સહાયકની સેવા ઉપલબ્ધ કરવા અંગે માહિતગાર કરાયા હતા. ઈવીએમ, વીવીપેટ અંગે હેન્ડ્સ ઓન ચૂંટણીલક્ષી કામગીરી જાણકારી સાથે પ્રત્યક્ષ પ્રેક્ટિકલ નિદર્શન દ્વારા વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ચૂંટણી મતદાન વખતે મતદારે ફોટો વોટર સ્લીપની સાથે સાથે બાર જેટલા વૈકલ્પિક દસ્તાવેજો પૈકીનો કોઈપણ એક પુરાવો સાથે રહેવાનું રહેશે. પ્રિસાઇડિંગ ઓફિસર અને મહિલા પોલિંગ ઓફિસર માટે યોજાયેલી આ તાલીમમાં સુપરવાઇઝરી કામગીરી અને ચોકસાઈ અને સચોટતાની સાથે મતદાન કામગીરી સરળ બને તે માટે મતદાન મથક પર ફરજ પરના અધિકારીઓ, કર્મચારીઓ માટે જુદા જુદા વૈજ્ઞાનિક ફોર્મ ભરવો તેમજ ઉપરાંત રજિસ્ટરમાં તેની નોંધણી, મોકપોલ, મતદાન પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ઈવીએમ અને વીવીપેટને સીલ કરી તેમના ડિસ્પેચિંગ સુધીની તમામ બાબતો અંગે તાલીમાર્થીઓને વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આ દાહોદ પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સીમાં બધા જ એસી છે, એમાં પ્રિસાઇડિંગ ઓફિસર અને પોલિંગ ઓફિસરો જો છે એમની ટ્રેનિંગ કાલથી ચાલુ થઈ ગઈ છે. પહેલી ટ્રેનિંગ છે. આ બધા જ પ્રિસાઇડિંગ ઓફિસર અને પોલિંગ ઓફિસર્સ છે એમને મિનિમમ ત્રણ વખત ટ્રેનિંગ આપવામાં આવશે અને બધી જગ્યાઓ ઉપર એમને સારામાં સારી ટ્રેનિંગ મળે એની વ્યવસ્થા ગોઠવવામાં આવેલી છે. અમારા જો માસ્ટર ટ્રેનર્સ છે એ પૂરતા પ્રમાણમાં અવેલેબલ છે. મારા બધા ઈઆરઓ જો છે અને મામલતદારશ્રીઓ જો છે એ બધાને સારી સગવડ મળે અને ટ્રેનિંગમાં કોઈ કચાશ ન રહે એની ખાસ તકેદારી રાખી રહ્યા છે. તો બધા પોલિંગ સ્ટાફ જો છે એ સારી રીતે ટ્રેન થાય અને ચૂંટણીના દિવસે કોઈ પ્રશ્ન ના નડે તેવા પ્રકારની તૈયારીઓ વહીવટીતંત્ર તરફથી કરવામાં આવી રહી છે.